Rajkotના TRP ગેમઝોન અગ્નિકાંડ કેસમાં આરોપી પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. જામીન પર છૂટેલા સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાએ જૂના પોટલા ખોલ્યા તેવી વાત જાણવા મળે છે. આ પોટલામાં શું છે કે તે બહાર આવશે તો કંઈક નવા જૂની થશે તેવા એંધાણ છે. મનસુખ સાગઠિયાએ શું પોટલા ખોલ્યા છે જેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. અનેક નિર્દોષ લોકોનો ભોગ લેનારી ટીઆરપી ગેમઝોન દુર્ઘટનાએ ભલભલાને હચમચાવી નાખ્યા હતા. Rajkotના ટીઆરપી ગેમઝોનમાં લાગેલી ભયાનક આગમાં સત્યાવીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટનામાં તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયા પર ફરજમાં બેદરકારી અને ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા. ત્યાર પછી જે કાર્યવાહી થઈ તેમાં મનસુખ સાગઠિયા જેલમાં હતા અને હાલ તેઓ જામીન પર છે. જામીન પર રહેલા સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાએ એક આરટીઆઈ અરજી કરી છે, જેમાં વિવિધ મુદ્દે માહિતી માંગવામાં આવી છે. સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાએ કરેલી આરટીઆઈ અરજીથી તરેહ તરેહની ચર્ચા તો ચાલે જ છે, પણ મનસુખ સાગઠિયાની આરટીઆઈ અરજીથી રાજકોટ મહાનગરપાલિકા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. જેને લીધે દોડધામ મચી છે તે મનસુખ સાગઠિયાની આરટીઆઈ અરજીમાં શું માહિતી માંગવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો આરટીઆઈમાં ગેમઝોનને આપેલી નોટિસની વિગત, ગેમઝોનના ગેરકાયદે બાંધકામ મનાઈ હુકમની વિગત, બે હજાર સાતથી બે હજાર ચોવીસ સુધી ટીપી શાખાની કાર્યવાહી અને હાલની સ્થિતિની વિગત, ટીપી શાખાના સ્ટાફની બદલી અને કામગીરીની ફાળવણીની માહિતી, છેલ્લા વીસ વર્ષમાં ટીપી શાખાએ ગેરકાયદે બાંધકામ અંગે આપેલી નોટિસ અને હાલની સ્થિતિ અંગેની વિગતો પણ માંગી છે. ટીપી શાખાને કરેલા અત્યાર સુધીના પરિપત્રો અરજીમાં માંગવામાં આવ્યા છે. આ સાથે જ ટીપી શાખાને લગતા નવ જેટલા મુદ્દાઓની માહિતી આરટીઆઈ અરજીમાં માંગવામાં આવી છે. એવું જાણવા મળે છે કે આરટીઆઈમાં અનેક ગેરકાયદે બાંધકામના કાળા ચિઠ્ઠા ખુલે તેવી શક્યતા છે. Suspended town planning officer Mansukh સાગઠિયાની આરટીઆઈથી TP શાખામાં દોડધામ મચી ગઈ છે. મનસુખ સાગઠિયા દ્વારા ટીઆરપી ગેમ ઝોનની અનેક વિગતો માંગવામાં આવતા ખળભળાટ વ્યાપી ગયો છે. હાલ જે ચર્ચા સાંભળવા મળે છે તે પ્રમાણે જો કાળા ચિઠ્ઠા ખુલશે તો કંઈક નવા જૂની થશે. આરટીઆઈ અરજીમાં જે માહિતી મળે છે ત્યાર પછી મનસુખ સાગઠિયા કંઈ કરશે અને જો કરશે તો શું કરશે તેવા અનેક સવાલો છે. પણ આરટીઆઈ કરવાથી હાલ તો દોડધામ મચી ગઈ છે તે વાત ચૌરે ને ચોટે સાંભળવા મળે છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.